પોરબંદર શહેરના કડિયાપ્લોટ વિસ્તારમાંથી 1 કીલો કરતાં વધારે ગાંજાના જથ્થા સાથે એક શખ્સને પોરબંદર એસઓજીએ ઝડપી પાડ્યો હતો. સમગ્ર કેસ અંગે જો વાત કરવામાં આવે તો પોરબંદર એસઓજીના હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ ગોહિલ તથા ભીમા ઓડેદરા અને પોલીસ કોન્સ્ટેબલ દિલીપ મોઢવાડિયાને સંયુક્ત રીતે ચોક્કસ બાતમી મળેલ કે એક ઈસમ કડિયા પ્લોટમાં રહેતો જિજ્ઞેશ ઉર્ફે જીગો બાલુ ચાવડા, રહે કડિયાપ્લોટ, શેરી નંબર 7, પોતાના કબજા ભોગવટના મકાનમાં સૂકા ગાંજાનો જથ્થો રાખેલ છે. જે હકીકતના આધારે સરકારી પંચોને સાથે રાખી રેડ કરતા આરોપીએ પોતાના કબજા ભોગવટમાંથીને 1 કિલો અને 199 ગ્રામ જેટલા સૂકા ગાંજાના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ જે જથ્થો જે છે તેની અંદાજિત કિંમત 11,990 જેટલી થવા પામે છે અને એનડીપીએસ એક્ટ હેઠળ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે.